નમસ્કાર. આજે શનિ જયંતિ એટલે કહેવાય છે કે શનિ મહારાજને રીઝવવાનો દિવસ, આજે એમની જન્મ જયંતિ છે. ત્યારે ભવનાથ તીર્થક્ષેત્ર ખાતે શનિ મહારાજના મંદિરે ખાસ યજ્ઞ યજ્ઞાદિ કરવામાં આવે છે. કાયમને માટે અહીંયા તુલસીનાથ બાપુ દ્વારા ખૂબ સારી એવી સેવા પૂજા અને શનિ મહારાજને રીઝવવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારે આજે કંઈક ખાસ વિશેષ દિવસ છે અને આપણી સાથે શાસ્ત્રીજી જોડાયા છે. શાસ્ત્રીજી નમસ્કાર.
નમસ્કાર.
ખાસ કરીને વાત કરવામાં આવે શનિ મહારાજની, આપણે એમ કહીએ છીએ કે શનિ મહારાજ છે એ દંડના દેવતા છે, એ ન્યાયપ્રિય છે, તો એ બાબત શું છે એ જણાવો.
દંડનગર, બરાબર. જો કે શનિ મહારાજ એનું જન્મસ્થાન આપણું સૌરાષ્ટ્રનું છે અને શનિ મહારાજ છે એ કલયુગના દેવ છે, દંડના દેવ છે. માણસ જે કંઈ કર્મ કરે એને દંડ દેવા માટે શનિ મહારાજ એ તત્પર રહે છે અને દંડના તે દેવતા રહેલા છે.
અચ્છા, ખાસ કરીને વાત કરવામાં આવે શનિ મહારાજ ન્યાયપ્રિય છે, દંડ આપે છે, તો ખરા અર્થમાં શનિ મહારાજ જે છે એ એમનો સ્વભાવ કેવો છે અને એ શા માટે આ કાર્ય કરે છે એ વિશે થોડી વાત કરો.
સ્વભાવમાં શનિ મહારાજ તો એકદમ પ્રિય અને દયાળુ છે, પણ કળિયુગના દેવના હિસાબે, કારણ કે માણસ જેવું કર્મ કરે એવું એ જીવને ફળ મળે, હે આ હિસાબે શનિ મહારાજ એ મુખ્ય પ્રધાન દંડના દેવ તરીકે આ કળિયુગની અંદર એ કામ કરી રહ્યા છે.
મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે કડીકાલ ચાલી રહ્યો છે ને ત્યારે પણ જે શનિ મહારાજ જે છે એમની કૃપા આપણા ઉપર બની રહે એમના માટેની વાત છે. સાથે એ પણ વાત કરવામાં આવે કે સૌરાષ્ટ્ર વિસ્તાર જે છે ત્યાં આગળ ભગવાનનો જન્મ થયો છે, એટલે કે લગભગ આપણે વાત કરીએ તો હાથલા, એ શું છે એ વિશે થોડી વાત કરો.
હાથલા હાથલા એ શનિ મહારાજનું જન્મસ્થાન છે. તે જગ્યાએ શનિ મહારાજે જન્મ ધારણ કરી અને વિશ્વના કલ્યાણ માટે એ શનિ મહારાજ ત્યાં બિરાજમાન છે.
મિત્રો, હાથલા ક્ષેત્રમાં શનિ મહારાજ બિરાજમાન છે, એ જ રીતે અહીંયા આગળ પણ શનિ મહારાજ બિરાજમાન છે. અને ખાસ કરીને આ કળિયુગની અંદર શનિ મહારાજની આપણી ઉપર કૃપા બની રહે, શાસ્ત્રીજી એ માટે જણાવો કે આપણે કાયમને માટે શું કરવું જોઈએ?
શનિ મહારાજની કૃપા બની રહે એટલા માટે શનિદેવની ઉપાસના, શનિદેવનો પાઠ અને ખાસ કરીને શનિદેવના રીઝવવા માટે પીપળે પૂજન અર્ચન દ્વારા એ શનિદેવની કૃપા જીવનની અંદર પ્રાપ્ત થાય છે અને દરેક જીવના કષ્ટ અને દુઃખ શનિ મહારાજ દૂર કરે છે.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે કોઈ એવા શ્લોક જે છે અથવા તો માળા નામ જપ કરતા હોઈએ તો એમની અંદર કયા કયા શ્લોકનો આપણે ઉપયોગ કરી શકીએ?
શ્લોકમાં તો વૈદિક મંત્ર છે ઓમ ખામ ખીમ ખોમ સહ સન્નો દેવી રવિષ્ટય આપો ભવંતુ પીતયે સંજો રવિસ્રવંતુ નઃ ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ સહ ખોમ ખીમ ખામ, આ વૈદિક મંત્ર છે. પુરાણ મંત્રની અંદર બતાવવામાં આવ્યું છે કે નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ પુરાણ મંત્ર છે અને કદાચ કોઈને નામ મંત્રથી પણ પૂજા અર્ચના કરવી હોય તો ઓમ સમ શનિશ્ચરાય નમઃ આ મંત્રથી અર્ચના પૂજા પાઠ કરી શકે છે.
તો મિત્રો, આજે શનિ જયંતિ છે. કાયમને માટે શનિ મહારાજની કૃપા આપણી ઉપર બની રહે એ માટે તમે પણ તૈયાર થઈ જાઓ. શનિ મહારાજને પ્રાર્થના કરીએ, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને સાથે સાથે આપણા બધા જીવોનું ઉદ્ધાર કરે, કલ્યાણ કરે. નમસ્કાર.
નમસ્કાર.